ઓમ નમઃ શિવાય. શિવપુરાણ સંદર્ભે શિવ તત્વ સાથે જે કેટલાક પદાર્થો કે કેટલીક સંજ્ઞાઓ જોડાય છે અને શિવ સ્વયંનો પર્યાય બનીને આપણને સતત આકર્ષે છે, શિવને પણ જે વિશેષ પ્રિય છે એવા કેટલીક બાબતો આપણે વિડીયોના માધ્યમથી જાણતા રહ્યા છીએ. આ પહેલાં ઓમકાર વિશે કે રુદ્રાક્ષ વિશે કે પછી શિવ નામ તત્વ વિશે થોડી વાતો કરેલી. આજે બિલ્વપત્ર વિશે મારે વાત કરવી છે. આ બિલ્વપત્ર જે શિવને અતિ પ્રિય છે, એક બિલ્વપત્રથી સ્વયં પ્રસન્ન થઈ જાય એવો આપણા સૌનો ભોળિયો છે. તો એ ભોળિયાના પ્રિય એવા બિલ્વપત્ર અને બિલ્વ વૃક્ષ વિશે આજે થોડો કથારંભ કરીએ. આમ તો આપણી પાસે સુખ્યાત એવું બિલ્વાષ્ટકમ છે અને એના ઘણા ઘણા શ્લોક આપણે કંઠસ્થ પણ છે. શિવનો મહિમા તો એમાં છે જ, શિવને પ્રિય એવા બિલ્વપત્રની પણ કથા એમાં વર્ણાઈ આવી છે. ત્રણ પર્ણવાળો આપણે જાણીએ છીએ અને ત્રણ પર્ણ એ શિવની ત્રણ આંખ કહેવાય છે. સૂર્યરૂપી એક ચક્ષુ, ચંદ્રરૂપી બીજું ચક્ષુ અને અગ્નિરૂપે જે કપાળ મધ્યમાં શિવને પ્રાપ્ત થયેલું છે એ ત્રિચક્ષુ રૂપ આ બિલ્વપત્ર છે. એમાં ત્રિગુણ પણ સમાયેલા છે. સત્વ, તમસ અને રજસનો સરવાળો તમને બિલ્વપત્રથી મળે છે. અને શિવ એટલે આપણે જાણીએ છીએ કે ત્રિશૂલ, ત્રણ આયુધવાળું એવું શસ્ત્રનો સંદર્ભ પણ આ બિલ્વપત્રમાં છે. કહેવાય છે કે આ બિલ્વપત્ર એ ત્રણ જન્મોના નાશ કરનારું છે, ત્રણ જન્મના પાપનો નાશ કરનારું છે અને એ શિવને અર્પણ કરવાથી શિવ પ્રસન્ન થાય છે. બિલ્વાષ્ટકમનો આ પ્રથમ જ શ્લોક તમે જુઓ કે ત્રિદલમ ત્રિગુણાકારમ ત્રિનેત્રમ ચ ત્રયાયુધમ ત્રિજન્મ પાપ સંહારમ એક બિલ્વમ શિવાર્પણમ.
ત્રણ પર્ણવાળા, છિદ્ર રહિત, આ એક એની યોગ્યતા છે બિલ્વપત્રની કે બિલ્વનું પત્ર હોય પણ જેમાંથી એક પાન તૂટી ગયું હોય તો એ શિવ પૂજા માટે યોગ્ય નથી. એમાં જો કોઈ એક પાનમાં પણ છિદ્ર પડ્યું હોય તો એ પણ પૂજા યોગ્ય નથી. એટલે કહેવાય છે કે બિલ્વપત્ર ત્રણ પર્ણવાળું જોઈએ અને છિદ્ર વગરનું જોઈએ શિવ પૂજા માટે. આગળ એમ કહેવાયું છે કે બિલ્વપત્ર છે એનાથી કયું પુણ્ય પ્રાપ્ત થાય છે? તો કહે છે કે માની લો કે તમે કોઈ બ્રાહ્મણને શાલિગ્રામ શિલા અર્પણ કરો, ભેટ રૂપે આપો, તો તમને સોમયજ્ઞનું પુણ્ય પ્રાપ્ત થાય છે. આવું મહાપુણ્ય શિવજીને એકમાત્ર બિલ્વપત્ર અર્પણ કરવાથી પ્રાપ્ત થાય છે. શાલિગ્રામ શિલામેકામ વિપ્રાણામ જાતુ અર્પયેત સોમયજ્ઞ મહાપુણ્યમ એક બિલ્વમ શિવાર્પણમ. એમ પણ કહેવાયું છે કે શિવજીને આ બિલ્વપત્ર તમે અર્પણ કરો તો હજારો રાજસૂય યજ્ઞ અને સેંકડો વાજપેયી યજ્ઞ, એ ઉપરાંત કરોડો કન્યાના દાન કર્યાનું ફળ પણ પ્રાપ્ત થાય છે. એટલે એમ કહેવાય છે, દંતી કોટી સહસ્રાણી વાજપેય શતાની ચ કોટી કન્યા મહાદાનમ એક બિલ્વમ શિવાર્પણમ. એક બિલ્વપત્ર શિવજીને અર્પણ કરવાથી જે પુણ્ય મળે છે એનો કોઈ હિસાબ નથી. અને પરિણામે આ બિલ્વપત્ર દર્શન યોગ્ય અને સ્પર્શ યોગ્ય પણ છે. દર્શનથી અને સ્પર્શથી માણસ માત્રના તમામ પ્રકારના પાપ નાશ થઈ જાય છે. દર્શનમ બિલ્વવૃક્ષસ્ય સ્પર્શનમ પાપનાશનમ અઘોર પાપ સંહારમ એક બિલ્વમ શિવાર્પણમ. બિલ્વ વૃક્ષનું દર્શન અને સ્પર્શ પાપનો નાશ કરનાર છે. અઘોર પાપ હોય ને તો એ પાપ પણ શિવજીને એક બિલ્વપત્ર અર્પણ કરો તો મળી રહે છે. વળી આ જ બિલ્વપત્રના જે ત્રણ પર્ણ છે, બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ, એ ત્રણેયનો વાસ બિલ્વપત્રમાં છે. મૂળ તો બ્રહ્મરૂપાય, મૂળમાં બ્રહ્મા છે. મધ્ય તો વિષ્ણુ રૂપિણે, એનો મધ્ય ભાગ વિષ્ણુનું રૂપ છે. અગ્રતઃ શિવરૂપાય, એનો અગ્રભાગ શિવરૂપ છે. એક બિલ્વમ શિવાર્પણમ, આવા બિલ્વ વૃક્ષમાંથી પ્રાપ્ત થયેલું બિલ્વપત્ર શિવને અર્પણ કરવાના મહિમા આપણે ત્યાં વિશેષ છે. યાદ રહે કે ન માત્ર શિવજીને જ, ગણેશજીને અને લક્ષ્મીજીને પણ આ બિલ્વપત્ર અતિ પ્રિય છે. યાદ રહે કે બિલ્વપત્ર પર કળી કે ફૂલ આવતા નથી, સીધું જ ફળ આવે છે. એટલે એક અર્થમાં તમે એમ પણ કહી શકો કે બિલ્વપત્ર શિવજીને અર્પણ કરવાથી ત્વરિત ફળ મળે છે, કોઈ પ્રક્રિયા વિના. બિલ્વ વૃક્ષ પણ તમે તપાસ કરજો, એની કોઈ ફૂલ કે એની કળી કે કશું નહીં મળે. બીજી વાત એમ પણ કહેવાય છે કે બિલ્વપત્રમાં અને બિલ્વ વૃક્ષમાં લક્ષ્મીજીનો વાસ છે. લક્ષ્મીજીની તપશ્ચર્યાનું ફળ એટલે કે આ બિલ્વ વૃક્ષ છે. એક કથા એમ કહે છે કે પાર્વતીના કપાળ પરના શ્વેત બિંદુઓ, પરસેવાનું ટીપું ધરતી પર નીચે પડ્યું અને એમાંથી જે વૃક્ષ ઉગી નીકળ્યું એ વૃક્ષ બિલ્વ વૃક્ષ છે. કાલિકા પુરાણમાં એક બીજી કથા આવે છે કે લક્ષ્મીજીએ જનકલ્યાણ માટે બિલ્વવડી પ્રાપ્તિ હેતુ વનમાં જઈને ચંદ્રાયણ નામનું ઉગ્ર તપ કર્યું હતું. આ એક ચંદ્રને કેન્દ્રમાં રાખીને થતું તપ છે કે ચંદ્રની કલા જેમ વધતી જાય એમ તમારે ગ્રાસ જમતી વખતે કોળિયા વધારવાના. દાખલા તરીકે એકમ છે શુક્લ પક્ષની અજવાળી પડવો છે તો એ દિવસે એક કોળિયો ખાવાનો, બીજ આવે ત્યારે 2 કોળિયા ખાવાના, ત્રીજ આવે ત્યારે 3 કોળિયા, પાંચમને દિવસે 5 કોળિયા, અગિયારસને દિવસે 11 કોળિયા અને પૂર્ણિમાને દિવસે પૂર્ણ ભોજન. પછી અંધારિયું શરૂ થાય, કૃષ્ણ પક્ષ શરૂ થાય, એમાંય ઘટાડતા જવાના છે. 14 કોળિયા, 13 કોળિયા, 12 કોળિયા અને છેલ્લે એક કોળિયો અને અમાસને દિવસે ઉપવાસ, નકોડો ઉપવાસ. આ વ્રત લક્ષ્મીજીએ વનમાં જઈને કર્યું અને બિલ્વ વૃક્ષની ઉત્પત્તિ એમના શ્વેત બિંદુ દેહ પરથી નીતરીને જે ધરતી પર પડ્યા અને પરિણામે આ બિલ્વ વૃક્ષ આપણને પ્રાપ્ત થયું. એટલે એમ કહી શકાય કે મહાલક્ષ્મીની તપશ્ચર્યાનું ફળ પણ આ બિલ્વપત્ર છે. બિલ્વપત્રનું એક બીજું નામ છે અને એ નામ છે શ્રી વૃક્ષ, અર્થાત લક્ષ્મીજી દ્વારા પ્રાપ્ત થયેલું વૃક્ષ, શ્રી વૃક્ષ. નિર્માણ, આ બિલ્વ વૃક્ષનું નિર્માણ લક્ષ્મીજી દ્વારા થયું છે. શિવજીને બિલ્વપત્ર શા માટે ચડાવવામાં આવે છે તો એની પણ એક કથા તમને મળે છે કે સાગર મંથન દરમિયાન જે અનેક સત્વો મળ્યા, રત્નો મળ્યા, એમ એક વિષ પણ હતું અને કોઈ જ્યારે એ વિષ ગ્રહણ કરવા પીવા તૈયાર ન થયા અને શિવજી એ વિષ ગ્રહણ કર્યું, વિષપાન કર્યું અને ત્યારે એનું ગળું નીલ રંગી લીલા ઘેરા લીલા રંગનું થઈ ગયું. અને પછી એ ઝેરના શમન માટે અથવા એથી જે કંઈ શરીરમાં ગરમી થાય એને ઠંડક મળે માટે શિવ પર બિલ્વપત્ર કે બિલ્વનો રસ, બિલ્વ ફળનો રસ અભિષેક કરવામાં આવે છે. એમ કહેવાય છે કે સંક્રાંતિ જે દિવસે હોય એ દિવસે બિલ્વપત્ર ન તોડવું જોઈએ. બીજી વાત એમ પણ કહેવાય છે કે જો બિલ્વપત્ર તમે ત્યારે જ તોડવાનો અધિકાર છે કે જ્યારે તમે કોઈક બિલ્વ વૃક્ષ વાવ્યું હોય. આપણે જાણીએ છીએ કે આ શ્રાવણ મહિનો આવે એમાંય સોમવાર હોય કે પછી શિવરાત્રિ હોય, જેટલા બિલ્વ વૃક્ષો હશે એ લગભગ પર્ણવિહીન થઈ જતા હોય છે. લોકો મન ફાવે એટલા બિલ્વપત્ર તોડી લે છે, વાવવાની વાત તો જાણે કે આવતી જ નથી. એટલે પહેલું કર્મ છે બિલ્વ વૃક્ષનું વાવેતર કરવું અને પછી જરૂરિયાત મુજબ જ બિલ્વપત્ર શિવ પર ચડાવવા. એમ કહેવાય છે કે આ બિલ્વપત્ર એક એવું પત્ર છે કે એક વખત ચડાવી દીધા પછી તમે એને લઈ લો, ધોઈ નાખો પાણીમાં, શુદ્ધ પાણીમાં, અને ફરીથી પાછા તમે એ જ બિલ્વપત્ર શિવ પર ચડાવી શકો છો. હા, એ તૂટેલા ન જોઈએ, છિદ્રવાળા ન જોઈએ, એ જરૂરી છે. એટલે બિલ્વપત્રને તમે અનેકવાર આ રીતે ઉપયોગ કરી શકો છો. એક કથા એમ કહે છે પુરાણમાં કે શિવજીનો વાસ બિલ્વના મૂળમાં છે, એટલે બિલ્વ વૃક્ષની પૂજા કરવી જોઈએ. બિલ્વ વૃક્ષના મૂળમાં દીવો કરવો જોઈએ. અને બિલ્વ વૃક્ષ વાવવાનું ફળ પુરાણકાર કાશી તીર્થ જેતું કહે છે. યાદ રહે, શિવને બિલ્વપત્ર ચડાવવાના જે લાભ છે એથી અનેક ગણા લાભ, આર્થિક ઉન્નતિ બિલ્વ વૃક્ષ વાવવાથી છે. એના સંદર્ભો પણ તમને પુરાણોમાં મળી જાય છે. એમ પણ કહેવાય છે કે શિવ પૂજા સમયે તમારી પાસે જો કોઈ સામગ્રી ન હોય અને માત્ર બિલ્વપત્ર હોય તો માત્ર ને માત્ર બિલ્વપત્રથી પણ પૂજા થઈ શકે છે. સર્વભાવે બિલ્વપત્રમ અર્પણીયમ શિવાય વે, એમ સ્પષ્ટ કીધું છે. અને એમ પણ કીધું છે કે બિલ્વપત્રના સમર્પણથી જ તમામ પૂજા સફળ થાય છે. બિલ્વા પત્રાર્પણે નૈવ સર્વ પૂજા પ્રસિદ્ધતી. કોઈ પણ પ્રકારની પૂજા બિલ્વપત્રથી સાર્થક થાય છે. એટલે શિવ મહિમા સાથે, શિવ પૂજાની સાથે આ બિલ્વપત્રનો પણ એટલો જ મહિમા છે. તો આ નિમિત્તે થોડી વાત બિલ્વપત્રની. સૌને ઓમ નમઃ શિવાય.